Vagad live news YouTube ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો.
નગરપાલિકાની ચૂંટણી વખતે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હતા એ મોટા મોટા દાવા કરતા હતા આખા શહેરમાં કે અમને જીતાડો તો અમે કોઈ સમસ્યા નહીં રહેવા દઈએ, આવું ઘરોઘર જઈને જે કહેતા હતા. આજે એમના વોર્ડોની અંદરમાં આ પરિસ્થિતિ છે. છેલ્લા બે મહિનાથી અહીંયા ગટરો ઉભરાઈ રહી છે, જેમાં માનવ મળ સાથે આખા વિસ્તારમાં ગટરો ઉભરાઈ રહી છે. આ ગટર વોર્ડ નંબર પાંચથી કરીને છે વોર્ડ નંબર બે સુધી, વોર્ડ નંબર ત્રણ સુધી આ ગટરનું પાણી જઈ રહ્યું છે. આ વિસ્તાર એ હિન્દુ સમાજના કહેવાતા જે સ્મશાન ભૂમિ છે, જે જ્યાં અંતિમ ક્રિયા થાય છે, એની બિલકુલ પાસે જ આવી ગટર છેલ્લા બે મહિનાથી ઉભરાઈ રહી છે. બીજું જે માર્કેટ યાર્ડ છે, જે રાપરની બજાર સમિતિ, ત્યાં પણ છેલ્લા બે મહિનાથી ગટર ઉભરાઈ રહી છે અને ત્યાં તાજેતરમાં જ બનાવેલ રસ્તો તૂટી ગયો એવી ગટરનું પાણી એટલી હદથી જાય છે. હું નગરપાલિકામાં ભાજપના ચૂંટાયેલા કોર્પોરેટરોને પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમે ચૂંટણી વખતે જે ઘરોઘર જઈને કહેતા હતા તમારા ઘરની સમસ્યા નહીં રહેવા દઈએ અને તમારાથી આ વિસ્તારની સમસ્યા સોલ્વ નથી થતી, ખરેખર તમારે રાજીનામા આપી દેવા જોઈએ. અને વહીવટી તંત્રને, નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને પણ અહીંયાથી હું રિક્વેસ્ટ સાથે ચેતવણી આપું છું કે આગામી અડતાલીસ કલાકની અંદરમાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો હું રાપર શહેર કોંગ્રેસ સમિતિ વતીથી આ વિસ્તારના લોકોને લઈ અને ધરણા ઉપર અચોક્કસ મુદ્દતે બેસીશ. એટલે આપને આ મુદ્દાને ગંભીરતાપૂર્વક લઈ સત્વરે ધોરણે આ જે સમસ્યા છે એનું સોલ્યુશન કરવામાં આવે અને જે નમાલા કોર્પોરેટરો છે એ કાં તો રાજીનામું આપી દે, કાં તો એમના આકાઓ અને વિસ્તારોની સમસ્યા શું છે એ કે, માત્ર આંગળી ઊંચી ન કરે. ક્યારેક આંગળી ચીંધવાનું પણ, આંગળી સામે કરવાનું પણ સાહસ હોય તો જ ચૂંટણીના મેદાનમાં ઉતરાય. બાકી નમાલા લોકોએ ચૂંટણી